નમસ્કાર મિત્રો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા તે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે જમા થશે તેની તારીખ અને કોના કોના ખાતામાં પૈસા આવશે તેનું લિસ્ટ મુકાઈ ગયું છે. તો જોઈએ કે એમાં આપણું કે આપણા સંબંધીનું નામ છે કે નહીં. સૌપ્રથમ તો તમારે તમારા કોમ્પ્યુટર કે ફોનના બ્રાઉઝરમાં જઈને પીએમ કિસાન એમ લખી સર્ચ કરવાનું રહેશે. એમ સર્ચ કરશો એટલે અહીં આ પહેલી જ જે વેબસાઇટ છે પીએમ કિસાન સન્માન નિધિ, એની ઉપર આપણે ક્લિક કરીશું એટલે આ લિંક ઓપન થઈ જશે. હવે અહીં આ જે પેજ છે એને આપણે નીચે સ્ક્રોલ કરીશું એટલે આપણને અહીં એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ. એની ઉપર આપણે જ્યારે ક્લિક કરીશું તો આ એક નવા પેજમાં ખુલી જશે. હવે અહીં આપણે સ્ટેટ એટલે કે રાજ્ય એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લો એ સિલેક્ટ કરીશું અને પછી સબ ડિસ્ટ્રિક્ટ એટલે તાલુકો એ આપણે અહીં સિલેક્ટ કરીશું. હવે અહીં બ્લોક, બ્લોક એટલે પણ તાલુકો એ આપણે સિલેક્ટ કરી લઈશું એટલે અહીં તમારું જે ગામ છે એ અહીં તમારે શોધીને એને સિલેક્ટ કરવાનું રહેશે. આ સિલેક્ટ થઈ ગયા પછી અહીં આ ગેટ રિપોર્ટ આ જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીં નીચે આ બધા નામો આવી જશે. આ નામો તમારા ગામમાં જેટલા પણ લોકો છે કે જે ઓગણીસમાં હપ્તાને મળવા પાત્ર છે એ બધા લોકોની અહીં યાદી છે. એમાં તમારે તમારું નામ શોધી લેવાનું. આ અંગ્રેજીના આલ્ફાબેટ પ્રમાણે ગોઠવાયેલા હશે એટલે તમારે તમારું નામ અહીં શોધી લેવું. જો આ પેજમાં જોવા નહીં મળે તો અહીં નીચે આવશો એટલે તમને અહીં ઘણા બધા પેજ જોવા મળશે, એક બે ત્રણ ચાર. એની ઉપર તમે ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલી જશે. આમ તમારે તમારું નામ એમાં ચેક કરી લેવું. જો એમાં તમારું નામ તમને જોવા મળે તો આવનાર જે હપ્તો છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ આ તારીખે તમારા ખાતામાં જે છે પૈસા જમા થઈ જશે. પણ એના માટે તમારી ઈ કેવાયસી થયેલી હોવી જોઈએ. તો એમાં તમારું નામ છે એ તમારે વેરીફાઈ કરી લેવાનું રહેશે. તો બસ આજે આટલું જ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.